પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસે અમદાવાદના અસલાલી પોલીસ મથકમાં નોંધાયેલા નવા ટાયરોની ચોરીના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં જ ઉકેલવામાં સફળતા મેળવી હતી. પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસે અમદાવાદના અસલાલી પોલીસ મથકમાં નોંધાયેલા નવા ટાયરોની ચોરીના ગુનાનો ભેદ ગણતરીના દિવસોમાં જ ઉકેલવામાં સફળતા મેળવી હતી, જેમાં એસઓજી પોલીસે એક આરોપી સુફિયાન મહેબૂબ કઠડી રહે ગોધરા નાઓને અમદાવાદના અસલાલી ખાતે આવેલા અંબિકા ટ્રેડર્સના ગોડાઉનમાંથી ગત તારીખ 23/7/2025ના રોજ ચોરી થયેલ અલગ અલગ કંપનીના 16,39,000 રૂપિયાની કિંમતના 68 નવા ટાયરો સાથે ઝડપી પાડી તેની પાસેથી એક આઈસર ગાડી અને એક મોબાઈલ મળી કુલ 21,49,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. ઝડપાયેલા આરોપી સુફિયાનની પૂછપરછ કરતા 57 ટાયરો તેને સલમાન અબ્દુલ રાઉ સબુરિયાએ આઈસર ગાડીમાં ભરાવેલા હતા. બાકીના 11 ટાયર ગોધરાના સિમલા વિસ્તારમાં મૂક્યા હોવાનું કબૂલ્યું હતું. જેમાં એસઓજી પોલીસે આ બંને સ્થળેથી 68 ટાયરો જપ્ત કર્યા, જ્યારે ચોરીની આ ઘટનામાં અન્ય બે અજાણ્યા ઇસમો પણ સંડોવાયેલા હોવાનું ખુલવા પામ્યું હતું. એસઓજી પોલીસે ચોરીના ટાયર સાથે ઝડપાયેલા આરોપી સુફિયાન મહેબૂબ કથડીની અટકાયત કરી અમદાવાદની અસલાલી પોલીસને જાણ કરી હતી. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.